Surendranagar શહેરી વિસ્તારના બસ સ્ટેન્ડથી વઢવાણ તરફ જતા મુખ્ય રોડ ઉપર પાણીની પાઇપલાઇન એકાએક તૂટી જતા પાણીનો વેડફાટ થતો મુખ્ય રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે. એક બાજુ શહેરી વિસ્તારના કેટલાક વિસ્તારોમાં ચાર પાંચ દિવસે પીવાનું પાણી વિતરણ થાય છે, તો બીજી બાજુ આ રીતે પાણીનો બગાડ થતાં શહેરીજનોમાં કચવાટની લાગણી પણ ઊભી થવા પામી છે. મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ પણ જોવા મળ્યો છે. તેમજ સુરેન્દ્રનગરથી વઢવાણને જોડતો આ મુખ્ય રસ્તો હોવાથી દરરોજ હજારોની સંખ્યામાં વાહન ચાલકો આ રોડ પરથી પસાર થાય છે, ત્યારે પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને રાહદારીઓ અને વાહન ચાલકોને સમસ્યા સાથે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે આ પાણી પાઇપલાઇન કયા કારણોસર તૂટી તે હજુ જાણવા મળી રહ્યું નથી, પરંતુ પાણીનો બેફામ બગાડ થતાં તંત્રની કામગીરી સામે પણ સવાલો થઈ રહ્યા છે.
નમસ્કાર, મારું નામ સતીશ ગમારા, વઢવાણ, સુરેન્દ્રનગર. આજે સુરેન્દ્રનગર શહેરમાં ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ સુરેન્દ્રનગરમાં જોવા મળે, કેમ કે નગરપાલિકાના તંત્ર અને નગરપાલિકાના બાવન બાવન સભ્યમાં ક્યાંય અનઆવડતના કારણે આજે સુરેન્દ્રનગરમાં આપ જોઈ શકો છો, સુરેન્દ્રનગરમાં રતનપર વિસ્તારમાં ચાર ચાર દિવસથી હજી પાણી આવ્યું નથી. ત્યારે કોમર્સ કોલેજની પાસેથી મેઇન રોડ ઉપર પાણીનું મોટા પાયે હજારો લીટર પાણી વહેવી રહ્યું છે. ત્યારે હું આપને મારા વિડીયોના માધ્યમ વિડીયોના માધ્યમે આપને જણાવું કે કેટલું પાણી વહેતું થઈ રહ્યું છે. આપ જોઈ શકો, મેઇન રોડ ઉપર નેશનલ હાઈવેમાં રોડ ઢકાઈ ગયો છે અને પાણી જાજુ છે. કેટલું પાણી આ વેડફાઈ રહે છે. તંત્ર તાત્કાલિક આને રિપેરિંગ કરવામાં આવે અને જ્યાં પાણી નથી આવતું ત્યાં પાણી પહોંચાડે.